દબાણ શાખાની ટીમે સ્ટેશન વિસ્તારમાંથી દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુની લારી ઉઠાવી લેતા આ મામલો મેયર સમક્ષ પહોંચ્યો હતો. ત્યારે મેયરે દરમિયાનગીરી કરીને કોઈ પણ ચાર્જ લીધા વગર આ લારી મૂળ માલિકને પાછી અપાવી હતી.
વડોદરા શહેરના સ્ટેશન વિસ્તારમાં સિટી બસ સ્ટેશન પાસેની દબાણ શાખાની ટીમ લારી ગલ્લા જપ્ત કરવા માટે આવી હતી. દાદાગીરીથી પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગની પણ લારી જપ્ત કરવામાં આવતા મેયરને રજૂઆત કરવામાં આવી હતી. પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા પાલિકાની કચેરીમાં લારી છોડાવવા ધક્કા ખાતા હોય અને પાલિકામાંથી પચીસો રૂપિયા દંડ ભરો ત્યારબાદ જ લારી છોડવામાં આવશે તેવી દાદાગીરી કરી જણાવવામાં આવતા લાચાર પ્રજ્ઞાચક્ષુ દ્વારા પાલિકા ખાતે મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવવામાં આવી હતી. ઘર નિર્વાહ ચલાવવાનું પણ હવે મુશ્કેલ બન્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. મેયર દ્વારા તેમની આપવીતી સાંભળી તાત્કાલિક અધિકારીને બોલાવ્યા હતા અને કોઈ પણ રકમ ભર્યા વગર તેમની લારી છોડવા હુકમ કર્યો હતો અને જ્યાંથી લારી જપ્ત કરી છે ત્યાં જ લારી પાછી મૂકી દેવા અધિકારીને જણાવ્યું હતું.
લારી છોડવા માટે આવવું પડ્યું.
ક્યાંથી શું લારી હતી તમારી, શેની લારી હતી અને ક્યાંથી લઈ ગયા છે?
અમારી સિટી બસના ફૂટપાથ પર કડક બજારના સામે લારીઓ હતી. પાન પડીકી, પાણીની બાટલ, બિસ્કિટ મેં ફરી એ વેચીને હું મારે ગુજરાન ચલાવતેલી.
ક્યારે લઈ ગયા છે લારી?
લારી ઓગણીસ તારીખે રાતે બાર એક વાગે લઈ ગયા છે.
તમને લારી કોઈ આપેલી?
લારી નોટરી ક્લબ વાળાને.
હા, તમારે શું તકલીફ છે?
એ લારી છોડી આપે તો એના પર ધંધા કરીને મારે ગુજરાન ચાલે ને,
હમ હમ
લારી છોડાવવા માટે તમે પહેલા કોને રજૂઆત કરવા માટે ગયા હતા?
એટલા માટે. અમે જસવાલ સાહેબ પાસે ગયેલા, પણ એમના પિયાને મને હું વાત કરું મને સાહેબને મને તો કરાવ, તો મને સાહેબ કહે છે પચીસો રૂપિયા દંડ ભરીને પછી લારી છોડાશે મને. અને મને તો સાહેબને અમને મળવા દેતા, મને સાહેબ બહાર ગયા છે, મને હું ફોન પર વાત કરી મને તો સાહેબ કહે છે મને પચીસો રૂપિયા દંડ લેન પછી લિખાવાના આપ.
હમ.
તો મારથી અપાય નહીં ને મને સાહેબને તો મેં વાત કરો, મને તો સાહેબને મળાવ ને પછી તો મને નહીં મળે મને સાહેબ.
હમણાં ક્યાં આવ્યા છો?
આમને તો યही મેયર સાહેબ પાસે આયા છે
શું આશા છે?
કે સાહેબ અમને લારી છોડાઈ આપે એવું.
એવું છે. કેટલી તકલીફ થાય છે તમને? કેટલા દિવસથી ધંધો બંધ છે?
આ તારે આઠ આઠ તારીખથી બંધ છે એમ સમજો ને.
હમ. હવે કઈ રીતથી ઘર ચાલશે જો લારી જ આ રીતથી પકડાઈ ગઈ હશે?
આ તાર જો તમારા જેવાથી અમે મદદ માગીએ છીએ, તમે સો બસો પાંચસો રૂપિયા આપે છે એનાથી ઘર ચલાવીએ છે, તો તમારા જેવા દયાવાલા હોય ના કોઈ ના કોઈ.
તો શું કહેશો, આ આવા તમારા જેવા જે લોકો છે, પ્રજ્ઞાચક્ષુ લોકો, કેટલી મદદ કરવી જરૂરી છે?
હા
તંત્રે મદદ કરવી જોઈએ અને આ તો તંત્ર તમારી રોજગારી છીનવી રહ્યું છે એવું થઈ રહ્યું.
હા,
મદદ કરવી જોઈએ માનો છો?
મદદ કરવી જોઈએ, મદદ નહીં કરતા ને અમારા રોજી રોટી છીની રહ્યા, અમને ભૂખે રાખી રહ્યા એ લોકો.